આવો સાહેબ આયા.
હા સાહેબ, આવો સાહેબ, બેહો
આયા સાહેબ, આયા સાહેબ, આયા.
અને ફોર વ્હીલ લઈને આવવાનું
બેહો.
હા મફુ કાકા,
કહેતા હતા કોક.
હા, તમ શાંતિ છે કે?
ફોર વ્હીલ, ફોર વ્હીલ
બેહો.
અરે ને આપણી ફોર વ્હીલ બે ટાયર ઘેર મેલી જાય.
બહુ મોટી લાયા છો.
ગાડી તો હારી લાયા સાહેબ. આવો
હા, બે ટાયર ઘેર મેલીને આવ્યા સાહેબ તો કે સાહેબ
બેહો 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 બેહો. ગોડાભાઈ તમે બે બેહો થોડા બેહો.
હું છો?
મફુ કાકા તમે બેહો.
અરે મારે બેહવાનો ટાઈમ નહીં, ફટાફટ તમે આ સહયોગ કરજો એટલે હું નીકળું તો તમારા આગળ ફટાફટ ઘર પાસ થઈ જાય તો ફટફટ બની જાય ધાબુ બાબુ.
હા
હું કહું સાહેબ, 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 છે ગુમ છે તમે? છે ગુમ છે?
ઉલાપુરથી હું કામ હતું?
અરે સાહેબ ગોઝારિયા સી યાર,
હા
તાણ ઓળખતા નહીં
ગોઝારિયા કરો ગાંધીનગર જોડે તો
આ
યાર તમે.
અના છે.
મફુ કાકા ઘર પાસ કરવા નતો આવ્યો, તમે તો આયા હતા સહી કરવા.
તાણ
મફલા તારું?
તાણ ડાયલા, તું એ હું અજોડો બની છે,
હા
જોયું ગોધારે જોયું
ઓળખતો નહીં, વાત કરી છે તે.
ઓવા ગુજારિયા લાલપુર પહાડ.
જોયું ને? હા એ રહ્યું.
તો સાહેબ આપણા ગામમાં ચલો ઘર બાકી હવે.
હવે આ ખાલી એક આ વાઘુભાઈ નું ઘર બાકી છે, તો વાઘુભાઈ કોણ છે તમારા માંથી?
અરુણ મુ
તમે તો
કશું કોઈ નહીં, નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હા મારા
અલ્યા બંધ થાકો ને આયા ભાઈ, તમે અહીંયા બંધ થો ને.
જા સાહેબ, જો સાહેબ, જો સાહેબ, હા હું જ છું, હું જ છું.
તમે તો વાઘુભાઈ. હવે હું કહું છું, જો આ ફોર્મ છે ને, ફોર્મ લાવે સ્પેશિયલ, બરાબર?
એ ગોડા પેલા કૂતરા કાઢજે વેગરું સાહેબ ને પાડી પર હશે.
આ વાઘલો શિકાર હું રાખે છે? ચોક નાચાય કુવામાં ભરી નાચાય, તું તાર કુવામાં નાચાય.
અરે ડાયા ભાઈ તો કૂતરો છે બહુ.
તાણ તાણ હું
સાહેબ સાહેબ,
ગોડાભાઈ કાઢતા તો આગુ.
મને ચીરતા છે દાખલે તું એ ઉભો થા.
હા
અરે બીજું બધું રાજ, આ જે કરતા હોય કરો ને યાર,
એ
હા સાહેબ,
વાત કરો છો તે.
ગોડાભાઈ ને આગુ કાઢતા હો.
હા બરોબર સાહેબ,
હું આને બહુ ઉતાવળ થા, ઘરવાળા ઘર લેવાનું છે, આને બહુ ઉતાવળ થા.
અરે તમારું
સાહેબ,
ના ના
ઉતાવળ ના હોય, મારે ઘેર કોમ ના હોય.
પડી નાખ તો મને બેહી રે.
ઓ મફુ કાકા, આ કોણ થઈ ગયા છે આટલો તો પાવર કરે છે યાર?
સાહેબ, સાહેબ, સાહેબ
તાણ હું
આ ડાયલો ઓલો ભાઈ સહી કરતા જોર આવે છે.
અરે તમે મફુ કાકા હવે શાંતિ રાખશો ભાઈ.
ના ના, સહી કરતા
ભાઈ સહી કરવાની હોય સહી કરાય ને ફટફટ.
ઘર પાસ નહીં કરું
કરવા દો સાહેબ, કરવા દો.
મારે નહીં કરવાનું, આ ડુંટાણ ને કરવાનું છે.
તો હું જાઉં તાણે?
ના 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 ના, જો છો
ના, ઉભા રહો સાહેબ.
અરે સાહેબ અરે ગોડાભાઈ બંધ થો કે યાર, આને બોલ બોલ કરશો ને યાર.
અરે આ ના પાડું છું ભાઈ. હું કહું છું,
એક એક બોલો વાળા પછી ખબર નહીં પડતી યાર.
બોલો સાહેબ.
તમારું નામ
કોક સાહેબ બેઠા હોય ને યાર શાંતિ. સાહેબ એક કામ કરો,
તમારું નામ શું છે?
એમ
તમે બોલો તો અમાર પ્રેમજીભાઈ.
ના ના, તમારું નામ શું છે તો કયો? પ્રેમજી ભાઈ, જો તો પેલા એક કહું ભાઈ, મફુ કાકા, તમે કાગળ કરાયા હતા ને?
હા બોલો.
આ કાગળ એક જ વખત બને, બરાબર?
ઓ મેં તો કરાય છે. બરાબર બરાબર,
આ કાગળી ખોવાઈ જાય ને તો તમે ખોવાઈ જાઓ બાબુજી.
હા, શું કહો છો?
ઓહો, આ કાગળિયાનું એટલું મહત્વ છે.
વાત સાચી.
બરોબર.
હવે હું કહું છું, હું નોમ બોલ્યો.
પણ સાહેબ અમારે એક જ વખત બનાવો
તે
હા હા
છો, વચ્ચે બનાવો અમારે.
તમારે દેતવા હેર ગાતા બાળી કુટે હોત તો
સાહેબ, આપડે પાછું ઘર.
આ ગોડો કોણ છે આ બસમાં?
મારી જુ આમાં મેલ્યો હાલ આમાં.
અલે સાહેબ
ના ના જતો રોજી
કેમ આટલો પાવર કરો છે?
અલે ડાયાભાઈ એવું ના કરે સાહેબ છે યાર.
સાહેબ તમે બેહો યાર.
તે મારા દોસ્તી કાયો થઈને આવ્યો તો ગોડો ગોડો કરે.
એક કામ કરજો, ચાચે એ મફુ કાકા, હું જઉં આપડે.
ના ના, તો જો સાહેબ, જો જો છો
તાણ હું જતો રહો હજી.
ના ના ચાચે દાદા તમે બેહો. ના ના, ઘર નહીં કરવું, ચાચે રાહ દે.
અરે સાહેબ
અરે સાહેબ મારી વાત સાંભળો.
ના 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 ના, આ યાર આવા આવા ગોડા હોય તો યાર હું મારે ભાઈ નાખવાના છે યાર.
હું સહી કરી જાવ બંધાડે તું
અલે બેહો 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 સાહેબ બેહો.
ભાઈ
આ તો ગોડા થોડા ગોડા છે યાર.
એ બાપુ કાકા તમે પેલા કોક કયો કે ગોરાભાઈ કોક યાર.
ઓલે ડાયલા, તને હા ખબર પડતી, આ સાહેબ આ ખબર નહીં પડતી. શાંતિથી બેહીએ.
ગોથા મેલે લે, ગોથા મેલે. કોઈના બાપ ગોતરમાં ખાધા નહીં ગોથા. તાણ તું આનો ગોથા મેલે.
અરે ભાઈનું
ના ના
ઘર આવતું હોય તો રાજી થવું પડે.
એ મફુ કાકા, અરે તડકો લાગે છે યાર, તમારે કરવું કયો ને કે હું તો જઉં યાર.
ના
હવે બંધ થોય યાર,
તાન
કરવા દો સાહેબ,
વધારે બોલશો નહીં
તારો કોઈ ઘર નહીં લેવાનું હોય કર. પાઘડી નીકળી જાય
આ જોજો, આ
વાતો કરું છું તે.
પાઘડી નીકળી જાય.
જેટલો ફોર્મ પેન્ડિંગમાં છે યાર, ખબર પડે નહીં પડતી તમને તો કોઈ યાર.
હાલો
એ ખબર વાળી સહી કરાય ને ભાઈ.
અરે એ ગોડાભાઈ,
હારો હું કઉ છું ભાઈ વાઘુજી, હું
બોલો સાહેબ.
હા બોલો.
જે નોમ બોલું ને એ
હા
હા સાહેબ,
મને કોઈ હાજર હોય તો કયો બરાબર, એટલે
આ રહ્યો,
બરાબર બરાબર.
મને ખબર પડે. ભાઈ આ વાઘુજી કોણ છે?
આ રહ્યો હું પોતે
અરે વાઘુભાઈ.
વાઘુજી તમે છો બરાબર, આ ઘર તમારું નોમું કરવાનું છે બરાબર, એટલે મસ્ત ફર્સ્ટ ક્લાસ ધાબાળું બની જશે.
કા હું આ મારા ધાબા, આ આપણો ધાબુ પર આ
હું એસી બેસી નખાયો તો તમે નખાઈ શકો ભવિષ્યમાં,
તમારા પૈસા.
હોળ પેલા હોળ હોળ.
સરકાર નખાઈ છે યાર.
હા તો બરાબર.
પેલો કૂતરો હતો લે.
પછી આ કોણ છે? પ્રેમજી ઠાકોર કોણ છે?
હા સાહેબ, હું
આ રે
પ્રેમજી ઠાકોર તમે ફાઇનલ ને?
પ્રેમજીવી ઠાકોર, હું પોતે. હા હા,
ઓકે.
જો ને મારો ફોટો હ પાઘડી વાળો જો છે ને.
સર સર સર
પછી આ ભાઈ આ ગોડાજી નથાજી કોણ છે?
અરે મારા ભાઈ ને ગોડા છે
શું આવું નામ રાખ્યું છે ગોડાજી?
એ તો સાહેબ આ તો પેલા ઘેરા વાળું નામ પાડ્યું તું.
શી ગોડું નામ પાડ્યું. હા દસ.
અલ્યા ભાઈ જે નોમ હોય ટેકડું હોય પૂંછડું હોય તારું કામ કર ને.
આ
ભાઈ આજે શાંતિ હાલ
હા
ચોથું નામ કોનું છે?
બેજો. હા
એ અભળો અભળો, શું છે?
આવું કોને લખાયું છે ઘર? અને વાઘુજી આ નામ તમે લખાયો છે?
ઓહો સાહેબ, હું લખાવી દઉં. થયું લોસો પડે
આ ચોથું નામ કોનું છે આવું ભયાનક?
કેમ થયું પાછું?
શું થયું?
શું છે સાહેબ,
અરે બાપુજી જબરજસ્ત નામ છે યાર.
કેવું નામ છે?
અરે નામ લેતા બીક લાગે એવું યાર.
શું કહેતો?
શું છે?
તમે ઓછો તો ખરા યાર, વાત કરો છો
હા વસો
તમે
તે.
ખબર પડે.
સાહેબ છો, નહીં આવડતું હું હસત.
તાણ
આ ડાયલો ડુંટાળ કોણ છે?
આ
નો ફેરતી લે ફેરતી લે.
અલે આ ડાયલો ડુંટાળ કોણ છે વાઘુજી?
અલા યાર ઊભો થા મારા.
અલે એ ગોડાભાઈ, હું કરો લે?
ઊભો થા
સાહેબ શું લે?
અલે
ઊભો થા
અલે ગોડાભાઈ સાહેબ શું યાર?
અલે આ ડાયલા તું બેસી જાય યાર.
સાહેબ જો હરખું જો, તમે આવું નહીં હોય યાર, હરખું જો યાર.
ઊભો થા.
સાહેબ તું
અરે એ ગોડાભાઈ,
જતો રહો જતો રહો, નહીં જાય ભાઈ કરવી.
એ કાકા ઉભા રહો, બેહો તમે હોય કણ યાર.
અરે ડાયા ભાઈ, તમે યાર શાંતિ રાખો.
હવે પોલીસ બોલાવી યાર હવે.
સાહેબ જે પોલીસ બોલાવશે.
અલે અધિકારી છે તમે.
પોલીસ બોલા તો પણ ડાયલો ડુંડાર તારો ચો લખાન આવે છે,
એટલે હું કઉ છું
હું એટલે ખાયું યાર.
ચો લખાન લઈ લે.
અલે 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 ડાયા ભાઈ, લાખોટું તું.
એ એ મફુલાલ,
મારે માની જા
અલે બકુભાઈ તમને કોઈ
ગોડા બધા ફરી ગયું છે.
અરે
વાઘુજી
હા
ફરી જુદા ફરી જુદા
અલ્યા જો
અલે લડશો લે, અલે જપો લે. એ
એ ભાઈ
ફરી જુદા
અલે પેલા સાહેબ ના
એ મફુલાલ,
હા
ભાગો, અલે તમે તો
ફરી જુદા ના ના ફરી જુદા.
એટલે હું એક ઉભા રહો ભાઈ,
નોમ ડાયલો ડુંટાલ તને જરા મારે લાગતા.
એક કામ કરો તમે શાંતિથી લડી લ્યો.
અલે સાહેબ તમે જુઓ.
અને હું બે વાર સીડી પાછો આવ્યો તો ભાઈ વાઘુજી બે વાર સીડી મને ફોન કરજો.
ના
અરે ના ના ના,
ડાયલો છે ને, ડાયલો ડૂંટા કીધું એમાં હું થઈ ગયું વાત કરું
અલે
અરે વચ્ચે જાણા કે મફલા તને પડવા મજા આલામાં જાવજી જતો રે મારા ઘેરથી જતો રે.
છું. અરે હું ચાલે તું, હું મોટો ગામનો સરપંચ છું. ઓલે હું મોટો સરપંચ છું લે, તું મને ઓળખતો નહીં
હા
અલે બેહો કલે, અલે તમે તો ભાઈ ભાઈ છો
એ મફુલાલ એક કામ
યાર.
અલે તમે ડાયા ભાઈ,
કરો ભાઈ, ઓ પ્રેમજીભાઈ
એ મફલા તારે કોઈ લેવા દેવા કશું નહીં ને.
તમે સાહેબ ડા ડોકડો ભાઈ.
ના જોર જેટલું કાઢે છે
ઓલા પેલા
અલે ડાયા ભાઈ, તમે બેહજો, બેહો.
જે જોર જેટલું કાઢે.
સાહેબ સાહેબ આયા છે, એ તો જો વાત કરી છે તે.
એ ના ભાઈ
અલે અલે
હું છે સાહેબ?
આઈ જા. અરે વાઘ લા તું કોરી.
અલે
એ ડાયા ડુંટા ઓય ઓય ભાઈ.
હું ચાલ્યા, હું જતા રે, જતો રહો નકર પડવા મળશે આમાં
તો યાર કાકા, તમને ખબર નહીં પડતી
અલે ડાયાભાઈ,
તને.
યાર.
તમે હમણાં હાલ હમણાં ફોડામાં રિંગ મેલો પડશો કોઈ હમણાં
તાણ
તો યાર
હાલ હમણાં.
તાણ એને લખવાની
એ નહીં, હું કહું ઓય પેલા ઓયકણા તમે બોલ્યા હતા યાર.
તાર
તાણ.
એ પ્રેમજીભાઈ બેહો
અલ્યા
ના ના ના, મારું ઘર પાછળ એટલે જોયું જતું નહીં.
યાર. એ બાપુજી શાંતિ બેહો યાર.
તાર
અલે આના ઝઘડા મોડા છે, કોક અધિકારી આવે, શાંતિ રાખો કે લે.
ગોનીને શરમ આ લખતા શરમ આ તને અને
જોજો પ્રેમ
એ નહીં, એ ઓ ઓ કાકા, ઓ દાદા,
તને લખતા તો શરમ આ લે, લખતા શરમ આ, શરમ આ બાપા કોઈ કહેશે યાર.
અલે ફોડામાં મેલો હમણાં હાલ હમણાં.
દાદા દાદા, ઓ દાદા,
ડાયલા, તું બેહી જા.
તો પતાન તને શરમ નહીં આવતી?
એ બાપુ કાકા, દાદા બેજો ભાઈ, તમે પ્રેમજી બેહો
હા,
બે જા કર નકો ઉમર લાફ અમે લપ નહીં લોબો થઈ
ભાઈ.
એ મફુ કાકા બેસો જા.
ગયે.
એ દાદા બેસો.
વાત કરી સીધે.
પ્રેમજી બેહો.
હું ચાલે તારે જતો રહે, જતો રહે
અરે બે કે ના કરો, પટાઈ ગયો યાર.
અલે સાહેબ
બેજા
હજી.
હોભળો,
બેજા.
એ ગોડા બે જા.
એ બાંધો લે. એ સાહેબ જોજો,
તમે બેજો દાદા, એ
ગોડા બે બે જા યાર.
હરખું તમે જુઓ, હરખું
પ્રેમજીભાઈ બેહો તમે, પ્રેમજીભાઈ
હા,
નામ જુઓ.
તમે બેહો એકન.
મારા નોમની દઈ ગઈ ના એ.
એવું ના લખાવાય યાર, એવું ના લખાવા નોમી યાર.
ના તો હોતો ભૂલ થઈ યાર.
સાહેબ શાંતિ રાખો. અલે બોબલો ભાઈ,
હા, મારા દઈ, મારા નોમની દઈ ગઈ ના.
એ બાપુજી, એ કાકા,
હા બોલો સાહેબ.
વધી જા કે તું જા, વધી જા.
અરે તમે મારાથી મોટા છો, હોભળો તમારે કહું.
તાણ તો પતા
ના બોલ.
એ બાપુજી હું કહું છું
તને શરમ આવે કે લગતા?
હા બોલો સાહેબ.
દાદા હોભળો.
ડાયલા બંધા.
હા હા.
એ મફુ કાકા, હવે ઓની માને નોમ પાડ્યું ડાયલો ડુંટા તો હું શું કરું યાર?
હા.
અરે સાહેબ અલે એવું,
અલે ડાયલા, ડાયલા તો બેહી જાય યાર.
ડાયલો ડુંટા, ડાયલો ડુંટા, ડાયલો ડુંટા. તું એ દાખલે આલા વાગલા.
અરે બેસો યાર, શાંતિથી બેસો.
અરે બાપા શાંતિ રાખો કે યાર, તમે તો યાર ભાઈ છો, કોણ છો?
એ મફુલાલ પણ નહીં,
દુશ્મન છો લે.
વાગલા તું
હું કહું છું
ઘર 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 પાસ કરા, તમારે ઘર પાસ કરા.
ઘર પાસ
એ
મફુ
કરવાનું છે નાના,
પ્રેમજીભાઈ,
કાકા તમે લઈ જજો, પેલા
ઘર પાસ કરવાનું છે.
અરે તું મોય બેહી જા ને યાર,
લઈ જજો યાર.
આ જોજો પ્રેમજીભાઈ, શું કરશે હવે, શું કરવા આ
તને ખબર ના પડે. ઓય બેહી જા.
અલે સાહેબ હું કઉ છું, તમે
ઘર આમ ધાબા પાસ કરવા જેવા સિવાય રે.
પણ એ બધું તમે હું કહું પ્રેમજીભાઈ,
તમે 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 હરખું જોજો.
આ
કોણ નોમ પાડ્યું કોને આવું કે ડાયલો ડુંટાળ?
એ બધું સાહેબ જવા દેજો યાર, હવે સહયોગ કરી દેજો ડાયરેક્ટ.
સાહેબ આ શું એવું લખ્યું, એવું લખ્યું?
અરે આ નહીં લખેલું છે કે જન્મજાત જ લખેલું કે ડાયલો ડુંટાળ.
સાહેબ, અલે સાહેબ
આ સાહેબ શું વાત
પણ
મારી વાત હોભળો યાર.
હા,
અલે
અલ્યા ભાઈ સાહેબ હું કઉ છું, તમે હરખું જોવો યાર.
અરે યાર ઓમાં કાયદેસર લખેલું છે કે ડાયલો ડુંટાળ, તમે મારી ભૂલ કયો.
અલ્યા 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 સાહેબ શું લે
અરે
બચાવો
જતો
ડાયલો ડુંટા,
બાપા રે.
અલ્યા સાહેબ, અલ્યા સાહેબ શું લે, રવા દે અલ્યા. અલ્યા સાહેબ શું લ્યા.
ડાયલો ડુંટા.
અલ્યા અલ્યા ડાયાભાઈ તમે તો હદ કરી યાર.
ડાયલા બેહી જા ને યાર તું.
સાહેબ, આ નહીં કરવામાં આવે અમે. હા,
હું કઉ છું મફુ કાકા, તમે ભણેલા છો ને, તમે વાંચો હું લખ્યું છે, જોરથી વાંચો એટલે હભળાય વાને.
હું ભણેલો છું.
હું લખ્યું છે?
આ તો ડાયલો ડૂંટા લખ્યું છે.
અરે
અલ્યા અલ્યા રવા દે લ્યા, મફુ કાકા શું હાથ ઉપાડો છો લ્યા?
અલે કે ડૂંટા છે એટલે ડૂંટા જ કે વાત કરી છે તે.
તો આગળ ડુંડી પાછી છે બતાય તું.
તાણ વાત કરી છે તે.
અલ્યા બેસો તમે, બેસો યાર. ભલા માણસ તમે, તમે કેસો યાદ તમારું.
એક કામ કરો મફુ કાકા, બાબુજી એક કામ કરો,
કે છો તે
બોલો સાહેબ.
તમારા ઘર પાસ નહીં કરવું ને, એક કામ કરો, હું જઉં, તમે તારા તમારા ડાલા ડુંટાને હાચવજો, હું
ઘર બધા. હા બોલો, હા બોલો સાહેબ. હા
એ ડાયલો ડુંટા.
જઉં બરાબર.
અરે
અલ્યા શાંતિ રાખો કે ભાઈ સાહેબ.
એટલે
અલ્યા ડુંટાર કીધા નહીં, ડુંટાર થઈ જો લે તમે.
અલે
મારું નોમ વગાડે થઈ રહ્યો નોમ.
એટલે પણ આવું નોમ પાડ્યું કોને હોવાનું?
સાહેબ મારી વાત સાંભળજો.
લાગતું નહીં ઘર પાસ થાય મારું.
એ
તારે હું કરવાનું લ્યા?
આ ધાબા વાળા ઘરમાં આપણે રવાના નહીં લાગે.
સહી કરાવવાની છે. ચો જો લે વાગો
ઓ
સપરો નહીં,
જો.
ભાઈ,
સપરો નહીં.
એ મારી વાત સાંભળો પેલા.
ઓ બાબુજી, તમારે ઘર પાસ કરવું છે?
કરવું તો સાહેબ
બે તો તમે બોલ્યા કે બેજો
સાહેબ આ નો
હું સાહેબ એ જ છું.
ના, તમે બેજો, બેજો પેલા, હવે બધું ચાલે, બેજો.
બેજો.
હું ડાયા ડાયા ભાઈ જતા પેલા ખાટલા જતા તમે.
ભાઈ મફુ કાકા ના ડાયલાનો બે દેવા સહી કરાવજો. ભાઈ મફુ કાકા તો જતા રહો, તમારે સહી નહીં કરવાની.
હા, હરખા બેસો.
કાકા આવું બોલતા ના, મારું મોડું થાય છે.
પેલો કેસ હાલો, પેલો કેસ હાલો, હાલો યાદી કાઢો.
તમે યાર તમારી ગોડાયામાં કાઢો બધું યાર.
તમે કહું
ગોડા ગોડા ના કર લે અમે. ના ના
આવું આનું નામ ગોડો તોય કમ્પ્લીટ ચોર ઉભા રસ.
ચોર ઉપાડો ડાયલો ડુંટાર એટલે હું ચૂલે રે. તને શરમ આવે છે મારા નહીં વાઘલા તને તારી હોશ
આ વિડીયો
માં ના કે,
કુટાય
હસો નહીં યાર, હસો નહીં વિડીયોમાં.
માં ના કે, માં ના પાડે.
મજા બધી બગડી જાય.
મમલીથી દહીં કઈ નાઈ વાઘલા તારી હોશ કુટાય.
એ
ના ના
અલે અલે નહીં,
ના ભાઈ,
એ ભાઈ પ્રેમજીભાઈ બેહો કે યાર.
ડાયલા બેહી જા સોનો
આય હા
હા એ ભાઈ
હા, તારા બસ તોડી દા બરો.
પછી
બાપુજી,
અરે બે હો કે બાપુજી
શાક
ઓય તમે લડો એટલે હું તો જઉં તાર પાછો યાર.
તમે બે હો કઈ યાર.
હા
ના સાહેબ, ઘર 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 સાહેબ,
બાપુજી આવો તમે.
હા
ઘર.
સાહેબ મારી વાત સાંભળો.
તમારા ભાઈ ભાઈ માં ઝઘડા હોય એમાં આવું ના કરાય. આ ઘર એક જ વખત બનશે, બીજી વખત નહીં બને.
લાવ લાવ સાહેબ, ચોક્કસ છે કરી
શાંતિ રાખો સાહેબ, હું કહું છું
તમે સહી કરો ફટાફટ.
સાઈડમાં રહે લે, સાઈડમાં રહે તાણ.
એ કાકા શાંતિ રાખો.
આપણો.
જોમ
ડાયલા
યા
ભાઈ જોમ નોમ થઈને સહી કરજો.
શાંતિ રાખ.
પેલું વાઘુજી સહી કરો તમારી.
હા
બરાબર. એ ભાઈ આ પ્રેમજીભાઈ કોણ છે? પ્રેમજી ઠાકોર, તમે સહી કરો.
હવે સાહેબ હું તમારું કહું છું, તમે મહેરબાની કરીને નોમ લેશો ને હવે પાછો ફરી ભડકશે આરોય.
પણ ભાઈ પ્રેમજીભાઈ હું કહું છું કાકા, તમે નોમ લખેલું તો હું શું કરું કયો?
અલ્યા પણ તમે એમ કયો કે ભાઈ ડાયો કયો ખાલે હું વાંધો છે?
હા હું એમ કહું ના, પણ મારે તો જે કીધું એટલે બોલવું પડે યાર, કારણ કે અમારે રેકોર્ડિંગ થાય બધું અંદર.
અલે સાહેબ કોણ ભાઈ રાગ નહીં વાત કરો છો તે.
અરે માફુ કાકા તમને ખબર ના પડે, આ મારા આ
સારું બે હો
તારી
સ્પેશિયલ આવું સોફ્ટવેર છે, એમાં નોમ બોલવું જ પડે.
હું ગુણ ગુણ કરો છો લે, હું ગુણ ગુણ કરો છો
તે ડાયલો એકલો કેવો તો હું ફેર પડશે વાત કરો છો તે.
ના એમ ઘર પાસ ના થાય. તમે બેસજો ભાઈ.
સારું બાપુ કાકા.
એ તને ખબર ના પડે લે અંબે.
ભાઈ મફુ કાકા બેહો તમે.
તાણ હું
પ્રેમજી હું પોતે
હા તો પ્રેમજીભાઈ ઠાકોર થાય. બીજા નંબરમાં સહી કરો.
બીજા નંબરનો હું બરાબર
હરખી કરજે લે.
નહીં કેવું, પણ હું તો ભણેલો છું કોઈ.
આ ગોડાજી કોણ છે? તમે હજી ત્રીજા નંબરમાં સહી કરજો પાછી.
લ્યો ગોડાભાઈ કરી દેવાનો.
આ નામ થી તાર દેજે લે વાઘલા, આ કહી દીધું. અરે લે તું યાર નાના નાના દોત ને બોત બધા ફળી જાય આરામ તારા એ નાના કેવો આજ પાછો.
સાહેબ નો ફોન આવ્યો. સાહેબ નો ફોન.
હા હવે તો પાછા નોમ લખાઈ લખાઈ
એ ડાયલા સહી કરી કર, તારા વાદે કોઈ અમે નરવા નહીં વાત કરી છે તે.
તે જતો રાખ કોને કીધું તા મોકલે જેલ મોકલ.
પણ ડાયા ભાઈ યાર મળજો બધું પેલા સહી કરી દેવી.
અરે અરે ડાયબ ડાયબ હવે શાંતિ રાખો, સહી કરવા કરો.
તાણ હું
સાહેબ મારું કામ પતી ગયું.
હા તમારા કોમ પરથી તો જો.
એક ફોનમાં વાત કરી હો ડાયબ, શાંતિ રાખજો પાછા.
જતા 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 પેક જતા
હરખી કરજે પાછો.
હરખી હરખી ના જોવી પડે, કરી નાખી છે.
કહીએ નહીં.
હા
લ્યો કાકા આ છેલ્લું તમારું છે.
હા
ભાઈ વાઘુજી હવે તમારું ધાબુ થઈ જાય બરાબર.
હા
આ છેલ્લી તમારા ભાઈ સહી કરે ને એના પીછે પૂરું તમારું ધાબુ પાકું.
હા, વાત
કાકા આ છેલ્લું ચોથું નામ લખ્યું ને ડાયલો ડુંટાળ, એમાં સહી કરો લ્યો ફટાફટ.
હા
આ રહ્યું ડાયલો ડુંટાળ, એમાં સહી કરો લ્યો.
આનો બોલે તું અલે ડાયલો ડુંટા કીધું મને મેં કીધું નહીં કરવી સાહેબ અહીં તાણ હું લે નાઈ દવા દે બોરા બોરા
એ ડાયલા,
એ સાહેબ ઉભા રહો.
અલ્યા ડાયા,
ઓ ભાડો સાહેબ, ભાડો સાહેબ, ઘર વાળા હતા.
બોરા તારી તો
સાહેબ તમે નાઠા છો, ઉભા
સાહેબ, આગળ, સાહેબ, આગળ. હા, મારું ઘર ના થયું. આવા ભાઈ હોય તો ઘર ના થાય. ઘર વગરનો રહી ગયો, શું કરે તાણ.